ગુજરાત હાઈકોર્ટને ફરી મળી છે બોમ્બની ધમકી હાઈકોર્ટના રજિસ્ટ્રારને ઈમેલથી ધમકી આપવામાં આવી હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અપાઈ છે બીડીડીએસ સહિતની ટીમ દ્વારા હાઈકોર્ટમાં તપાસ શરૂ કરવામાં આવી છે ફરી એક વખત બોમ્બથી ઉડાવી દેવાની હાઈકોર્ટને ધમકી મળી છે હાઈકોર્ટના રજિસ્ટ્રારને ઈમેલથી આ ધમકી આપવામાં આવી છે હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે બીડીડીએસ સહિતની ટીમ દ્વારા હાઈકોર્ટમાં તપાસ શરૂ કરવામાં આવી છે બીડીડીએસ સહિતની ટીમ હાલ આ મામલે તપાસ હાથ ધરી છે હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે ત્યારે તે મામલે તપાસ શરૂ કરવામાં આવી છે ધમકી મળી છે અજાણ્યા શખ્સ દ્વારા આ ઈમેલ કરવામાં આવ્યો છે ને જે કહેવાય કે હાઈકોર્ટના રજિસ્ટ્રારથી જે સોલા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી છે અને ખાસ જે પોલીસ દ્વારા મહત્વનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે મહત્વની વાત છે કે બોમ્બ સ્કોર ડોગ સ્કોર સહિતની જે તમામ જે ચેકિંગની સાધન સામગ્રી સાથે પોલીસ જે અત્યારે હાલ હાઈકોર્ટની અંદર ખાસ આ તપાસ કરી રહી છે જોકે અત્યારે હાલ સુધીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ કે કોઈ એવું તથ્ય મળી નથી જેને લઈને હાલ હાઈકોર્ટની તમામ કામગીરી

मनीष त्रिवेदी सचिन कडिया गुजरात फर्स्ट अहमदाबाद